નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરની સરકારી મેડિકલ કોલેજના લેબ ટેકનિશિયને zeri_dava પી લેતા તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવેલ છે. ભાવનગરની સરકારી મેડિકલ કોલેજમાં lab_technician તરીકે ફરજ બજાવતા મુકેશભાઈ દેવગાણિયાએ કોઈ કારણોસર zeri_dava પી લેતા તેમને સારવાર માટે સર તખ્તસિંહજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. zeri_dava પી લઈ આત્મહત્યાનો પ્રયાસ કરનાર મુકેશભાઈ દેવગાણિયાની સ્થિતિ ગંભીર હોવાનું જાણવા મળેલ છે.